તલોદ સહિત તાલુકામાં મુખ્યત્વે શાકભાજી સહિત ડાંગરની પણ ખેતી થાય છે અને આ વર્ષે મેઘરાજાની મહેરબાની થતા સારા વરસાદને લઈને તલોદ સહિત તાલુકામાં ડાંગર પકવતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. તેવા સંદર્ભમાં આ વર્ષે સતત વરસાદને પગલે મોટાભાગના ખેડૂતો મગફળી તેમજ કપાસનું વાવેતર કરી શક્યા નથી, ત્યારે ડાંગરનો પાક અન્ય પાક કરતા પ્રાંતિજ તલોદ વિસ્તારમાં મોટા પાયે વાવણી કરાઈ છે. હાલ તો 7000 હેક્ટરથી વધારેની જમીનમાં ખેડૂતોએ ડાંગરનો પાક વાવ્યો છે. રવિવારે 10 વાગે આવકની સામે ડાંગરના પાકમાં ખર્ચ ઓછો થવાથી ખેડૂતો માટે ડાંગરની ખેતી ફાયદાની ખેતી બની રહી છે કે જેથી ખેડૂતો પણ હવે ડાંગરની ખેતી તરફ વળ્યા છે. સાબરકાંઠાના મોટા ભાગના ખેડૂતો મગફળી તેમજ કપાસની વાવણી કરતા હતા, ત્યારે આ વર્ષે સતત વરસાદને પગલે ખેડૂતો ડાંગરની ખેતી તરફ વળ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે ડાંગરની ખેતી ખેડૂત માટે કેટલી ફાયદાકારક રહે છે.